તો હેલો ગાઈસ, આજે નવા વિડીયો તમારા બધાને સ્વાગત છે. મહાદેવર પહેલાં તો તમને બધાને કહી દઉં અને ધુવાવ ગામ જામનગર ઢીંગસ સોસાયટીમાં વરસાદનું આગમન ફૂલે ફૂલ થઈ ગયું છે. હમણાં તમને આજુબાજુ નજારો બતાવવાનું, તમે જોતા રહેજો. કેમ છે બાકી યુટ્યુબ ફેમિલી, બધાને સારું જશે?
અરે કહેના ક્યાં ચાહતે હો?
જુઓ ખાલી નજારો જો, કેવડા મોટા મોટા છાંટા આવે, જોઈ લે ખાલી. અને આ સામે તમને જે પ્લોટ દેખાય છે ને, આ સામે પાણી, અહીંયા આપણે ગણપતિ બેસાડીએ છીએ બધા સોસાયટી અને ગ્રુપના સભ્યો ભેગા મળીને. જોઈ લો વરસાદનું ધૂમધામ આગમન. થોડીક વારમાં તો પાણી હાલતા કરી દીધા, પણ વરસાદ હતા. છાંટા પણ બહુ મોટા મોટા પડે છે હવે. હાલો હવે આપને પલરવું નથી, હું એ સાઈડમાં વહી જાઉં, ઘરમાં વહી જઈએ આપને ભાઈ. આજના વિડીયોમાં આટલો જ હતો. મહાદેવા, ફરી એકવાર આપને મળીશું નવા વિડીયોમાં.